નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવીના દઢવાડા ખાતે મા શક્તિ પાવનધામ સેવા ટ્રસ્ટ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. મા શક્તિ પાવનધામ સેવા ટ્રસ્ટ મંદિર, ગામ દઢવાડા, તાલુકો માંડવી, જિલ્લો સુરત મુકામે મંદિરના નવીનીકરણ પ્રણેતા દઢવાડા ગામના મનહર બાપુએ સીતારામ મહિલા મંડળ અમેરિકાના સહયોગથી માતાજીનું નવું મંદિર બનાવેલ છે, જે તારીખ ચૌદ એક બે હજાર ચોવીસના રોજ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. જેમાં ઉત્તરાખંડથી કૃષ્ણાનંદપુરી મહારાજ અને મહંત નરેન્દ્રપુરી ગુરુશ્રી એકસો આઠ મહામંડેલ મંડલેશ્વર સ્વામી પધાર્યા હતા અને સંત શ્રી મોતીરામ બાપુ વાલ્મીકી આશ્રમ ઉમરપાડા હાજર રહ્યા હતા અને રાત્રે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં લોક ડાયરો કેતન બારોટ ગાયક કલાકાર ડાકોરવાળાના સાનિધ્યમાં યોજાયો હતો અને ઉપસ્થિત કલાકારો દ્વારા એમની સુંદર મધુર વાણી દ્વારા ધર્મપ્રેમી ભાઈઓને મંત્રમુગ્ધ કર્યા હતા. જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહી ભજન સંધ્યાનો લાહ્યો લીધો હતો. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.